હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરી સૂજીમાંથી આજે આપણે બનાવીશું ટેસ્ટી ઢોકળા. તો ફ્રેન્ડ્સ, આપણે સૂજી લઈ લીધી છે. સૂજી આપણે અડધી કટોરી જેટલી લીધી છે, તો હમણાં જ પલાળી છે મેં. તો એને આપણે 5-10 મિનિટ સુધી આવી રીતે પલાળીને રાખી દઈશું, જ્યાં સુધી સૂજી આપણી ઉપસી જશે અને પાણી આ સારી રીતે ચૂસી લે. તો ચાલો ઢોકળા બનાવીએ અને કેવી રીતે બનાવીશું આજે હું તમારી સાથે શેર કરી. કટોરો લઈશું, કટોરામાં આપણે સૂજીને આપણે પલાળીને 10 મિનિટ સુધી રાખી દઈશું. હમણાં ત્યાં સુધી આપણે એનો મસાલો બનાવીએ. મસાલામાં આપણે પહેલે બનાવીશું અડધી કટોરી જેટલું આપણે બેસન લીધું છે. બેસનમાં આપણે થોડું પાણી ઉમેરીશું અને એને આપણે સારી રીતે મિક્સ કરીશું. એવી રીતે મિક્સ કરો કે તમે છન્નીની મદદથી છાણી પણ શકો છો, પણ મેં છાણીને આવી રીતે સ્ટોક કરી રાખ્યું છે. ચમચીઓ આપણે ગણીએ તો આપણે 2-3 ચમચી જેટલું લીધું છે બેસન, ઘણું બધું આપણે નથી લીધું. તો તમે જોઈ શકો છો આપણે મિક્સ કરી નાખ્યું છે સારી રીતે. હવે આપણે રેસ્ટ કરવા રાખી દઈશું, એને 10 મિનિટ બાદ ફરીથી આપણે બનાવીશું. ફ્રેન્ડ્સ, 10 સે 5 મિનિટ આપણે થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું તો આપણે જે રાખ્યું છે એ સારી રીતે ફૂલી ગયો છે. બેસનને અને સૂજીને આપણે સારી રીતે મિક્સ કરીશું. એટલો આ ટેસ્ટી બને છે ઢોકળા ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે એનામાં આપણે ઉમેરીશું લીલા ધાણા, ડુંગળી, કેપ્સિકમ, તીખા મરચા, ટમેટું, ગાજર બધું આપણે લઈ લીધું છે. બધું આપણે એનામાં ઉમેરી નાખીશું અને પછી ફરી મિક્સ કરીશું. હમણાં એનામાં મીઠું અને એ ઉમેરવાની જરૂર નથી ફ્રેન્ડ. બધાને આપણે મિક્સ કરીને 5 મિનિટ આપણે એને રેસ્ટ કરવા રાખી દઈશું. આપણે સૂજી ફૂલી તો ગઈ છે, લેકિન હજી પણ સારી રીતે બધા મિક્સ થઈ જાય અને ફૂલી જાય. તો એને આપણે ફ્રેન્ડ્સ 5 મિનિટ સુધી ઢાંકી રાખી દઈએ, ત્યાં સુધી આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા રાખી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી 5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે તો તમે જોઈ શકો છો 5 મિનિટમાં આપણે સારી રીતે સૂજી ઉપસી ગઈ છે અને બેસન પર સારી રીતે આવી રીતના મિક્સ થઈ ગયું છે. તમારા ઘરમાં જો પણ સબ્જી હોય એ તમે બધા પણ ઉમેરી શકો છો. આવી રીતે તમે બનાવશો ને સબ્જીવાળા ઢોકળા, એ એટલા ટેસ્ટી બને છે કે તમારા ઘરમાં જે છોકરાઓ કહેશે કે મને આ સબ્જી નથી ગમતી કે ઓ નથી ગમતી, તો આવી રીતે તમે ઢોકળા બનાવીને ખવડાવશો તો ફ્રેન્ડ્સ મારી ગેરંટી છે કે તમારા ઘરમાં બધા લોકોને બહુ ખૂબ જ અને સરસ લાગશે. તો આપણે હવે એનામાં સ્વાદ અનુસાર થોડુંક મીઠું ઉમેરીશું. તો હવે આપણે લાસ્ટમાં જ્યારે આપણું થઈ જાય બધું કમ્પ્લીટ, ત્યારે એનામાં આપણે મીઠું ઉમેરવાનું છે. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે એનામાં આપણે થાળી લઈશું અને એનામાં આપણે થોડું તેલ ઉમેરીશું. એનું આપણે વઘાડિયું બનાવીશું ફ્રેન્ડ્સ. વઘાડિયા માટે આપણે કેટલું 1 ચમચી જેટલું આપણે તેલ લીધું છે અને બીજું એનામાં કાંઈ ઉમેરવાની જરૂર નથી. ફક્ત 1 ચમચી જેટલી આપણે એનામાં રાઈ ઉમેરીશું અને એને થોડું ગરમ કરી લઈશું. રાઈ આપણે ફૂટી જાય ત્યાં સુધી સારી રીતે તો ગરમ કરી લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે રાઈ સારી રીતે ફૂટી લીધી છે. ગેસ ઉપર આપણે ગરમ કરી નાખી છે આવી રીતના, તમે જોઈ શકો છો.
અને ઘણું બધું આપણે એનામાં તેલ નથી ઉમેર્યું, એટલે વઘાર આપણે એનામાંથી ઉમેરીશું તો પછી વઘાર કરવાની આપણે જરૂર નથી. તો આવી રીતના પછી એને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. એ એટલા ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ ઢોકળા, તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે એનામાં આપણે અડધી ચમચી જેટલી આપણે એનામાં સોડા ઉમેરીશું. સોડા ઉમેર્યા બાદ તમે તમારા ઘરમાં જે પણ સોડા ખાતા હો કે એનો સોડા હોય એ તમે ઉમેરો. આવી રીતે આપણે સોડાને મિક્સ કરી નાખીશું સારી રીતે. જો તમે આવી રીતે ઢોકળાને વઘારીને બનાવશો તો બહુ સારા બને. હવે આપણે જ્યાં થાળીમાં આપણે તેલ ઉમેર્યું છે ઠલાવી નાખીશું અને પછી આવી રીતે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, સરસ લાગે છે, નાસ્તામાં જ બહુ ટેસ્ટી લાગશે. તો ચાલો હવે એને આપણે ઢોકળિયામાં રાખી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે ઢોકળિયામાં પાણી ગરમ કરવા રાખી દીધું છે અને પાણી આપણે 2 કળશા જેટલું લીધું છે. હવે આપણે 10-15 મિનિટ સુધી એને આપણે ઢાંકીને રાખી દઈશું. આપણે ઢાંકીને 10 સે 15 મિનિટ આપણે રાખી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી 10 સે 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લેશું, ગેસને આપણે ડીમું કર્યું છે, જોઈ લેશું. તો તમે જોઈ શકો છો એટલા સારા દેખાયમાં આવે છે, એટલા જ એ ટેસ્ટી બને છે. તો હવે એને આપણે ગેસને બંધ કરી નાખીશું અને એને આપણે લઈ લેશું અને ઠંડુ કરવા આપણે રાખી દઈશું થોડી વાર. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે બંને બાજુ સાઈડથી આમથી આમ કરી લઈશું. એનાથી શું છે ફ્રેન્ડ કે આ સારી રીતે આપણે ઢોકળા નીકળી જાય. હવે એને આપણે કટકા કરીશું. તમને જેવી રીતે ફાવે એવી રીતે તમે કટકા કરજો. હું આજે અલગ રીતે કટકા કરું છું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે ઠંડા થઈ ગયા છે અને તમે જોઈ શકો છો, આવી રીતે તમે જોઈ શકો છો એટલા ટેસ્ટી અને એટલા સ્વાદિષ્ટ બન્યા છે અને એટલા સોફ્ટ બન્યા છે, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ, એટલા મજા આવે છે આવી રીતના તમે બનાવીને ખાશો તો એટલા ટેસ્ટી બને છે ઢોકળા. તમે જોઈ શકો છો આવી રીતના ઉપસી ગયા છે સારી રીતે અને એટલા એનામાં સબ્જી આપણે ઉમેરી છે કે તમે જ્યારે પણ શાક ખાવાનું મન ન થાય તો તમે આવી રીતે ઢોકળા બનાવીને ખાજો. એ એટલા ઢોકળા ટેસ્ટી, તમારા ઘરમાં બધા લોકોને આ ઢોકળા જરૂરથી પસંદ આવશે. અને ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી જરૂરથી આ ઢોકળા તમે ટ્રાય કરજો. આ એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. જો તમને આ રેસીપી ગમે અને તમને સરસ લાગે તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને આવી રીતે તમે એકવાર જરૂરથી ઢોકળા ટ્રાય કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.